એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો એડવોકેટને કેવી રીતે?
હા, તો એ જ જવાનું.
કોણ જવાનું? એડવોકેટને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકો?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે
લઈ લીધી. એડવોકેટને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો કે ભાજપનું? તો એક મિનિટ.
આ તો કાયદો એવું કહે છે સાહેબ.
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો? હે?
તમે રોકી જ રહ્યા છો ને અમને. અંદર પૂછી લે છે, અંદર પૂછી લે છે.
વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
અરે, એ બાજુ ક્યાં જાઓ છો?
ભાઈ,
આ ગેટ ખોલાવડાવો, આ ગેટ ખોલાવડાવો. એ બાજુ ક્યાં જાઓ છો?
એડવોકેટને કોર્ટમાં આવતા કેમ રોકો છો? એડવોકેટને કેમ રોકો છો?
બધા મીડિયા મિત્રો આવશે. ભાઈ, ખોલો, ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો.
કોર્ટમાં નહીં જાય.
ખોલો, ખોલો.
અરે, આઈ રહ્યા વકીલ.
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે એ કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ, ચાલો, મીડિયા મિત્રો બધાને અંદર આવવાનું તમારે બી. ખોલો.
વકીલને અદાલતમાં જતા રોકો છો તમે.
કોર્ટમાં વેચાતી લઈ લીધી.
ખાનગી વાતો બંધ કરો.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો, તમને એવી સત્તા આપેલી છે? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું?
ભાઈ, ગજબનું આ લોકશાહી છે કે કઈ બીજું?
તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
અંદર જવા દો તમે. તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ એ જે હોય ઈ. તમે નક્કી કરશો.
વકીલને કેવી
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે. તમે નક્કી કરશો, તમે નક્કી કરશો. એમ નહીં, એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
ભાઈ, આ કોર્ટના દરવાજા ખોલો. કોર્ટના સાહેબ, કોર્ટના દરવાજા ખોલો, આ દરવાજા ખોલો. સામાન્ય માણસોને અંદર જવા દો. અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર. સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો, બધાને જવા દો અંદર. કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે?
અમે પ્રતિનિધિ છે, અમને જવા માટે છૂટ આપો.
ખંતાશો નહીં સાહેબ, બાબા જાઓ.
નહીં લીધી.
સાહેબ, ખોલો. નહીં, તમે ખોલાવો. તમે બંધ કરાવ્યું છે, તમે બંધ કરાવ્યું છે. ખોલાવો, અંદર ખોલાવો અને બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો.
અરે, જજ સાહેબને થોડું પૂછવાનું છે. કોર્ટ ઓપન અદાલત છે.
વકીલ છે, કોણ નહીં.
ઓપન કોર્ટ છે. જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. એટલે જજને પૂછવાનું વકીલે.
કોની જોડે વાત કરો છો? જોડે વાત કરો છો?
સાહેબ, ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, આવો.
એટલે આટલી હદે દાદાગીરી? હા ને, ઉભા રહો ભાઈ. આટલી હદે દાદાગીરી? ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે? તમે ગેટ ખોલો, હાલો, હું જાઉં અંદર.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો. કોર્ટ પબ્લિકની છે, ભાજપની નથી.
કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો. લોકોને જવા દો, લોકોને જવા દો અંદર.
કાલે પણ અમને ગુચવતા હતા ને આજે પણ ગેટ ખોલો.
નહીં, તમે ગેટ ખોલાવો, ચાલો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો સાહેબ, ગેટ ખોલો, ગેટ ખોલો. સાહેબ, સાહેબ, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટા ખોટા ફોન ઉપર વાત ન કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો. તમે કોર્ટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
સાહેબ, એક મિનિટ સાહેબ.
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
ગઢવી સાહેબ, સાંભળો.
કોર્ટ ભાજપની નથી.
કોર્ટમાં કોઈને પૂછી
ખોટી વાત કરો.
કોર્ટ, અમે એ જ કહીએ છીએ કે પતાવો જલ્દી, કોર્ટ ખોલાવો, ખોલાવો, ખોલાવો.
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે?
ખોલાવો.
કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી.
થોડાક આ બાજુ આવી જજો કે પેલો
તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો.
આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે.
ગઢવી સાહેબ, આ બાજુ આવો.
ભાઈ સાહેબ, તમે હા, પણ ફોન કેવી રીતે ચાલુ રાખો ફોન? હા, તો ખોલાવો ને, આવી રીતે થોડું ચાલે? ખોલાવો ભાઈ, ખોલાવો. પબ્લિક ને અંદર નહીં જાવ તો કોર્ટમાં નહીં જાય પબ્લિક. ભાજપની કોર્ટ છે આ?
એવું લાગે છે તમે આટલો બધો
હાલો, ખોલો, ખોલો, હાલો, હાલો, ખોલો.
ચલો સાહેબ, તમે જો તમે ના ખોલો તો અમે ખોલીએ પછી.
હાલો, હાલો.
આ વકીલ સાહેબને તો જવા દો.
હાલો.
લાવો. નહીં, એડવોકેટ ની યાર આસિસ્ટન્ટો 10 હોય. અરે એમ હોય યાર, કેવી વાત કરો છો? અરે 10 આસિસ્ટન્ટ હોય યાર, કેવી વાત કરો? એમ થોડું હાલે? ના ના, અંદર જશે. અરે
હા, એક જ ગાડી, એક જ ગાડી, એક જ ગાડી. એમાં ક્યાં ના?
ઓલી બાજુ જાઓ, ઓલી બાજુ જાઓ.
એમાં હું સંમત છું. અરે પણ એક જ ગાડી, મારી ગાડી તો જાય. હા, તો આસિસ્ટન્ટ આવે છે.
હા, હોય જ ને.
તમે સાહેબ હવે એટલું બધું કાયદાની ભરો.
હવે તમે બધી વસ્તુની ન કરો ક્વેરી.
એટલે અહેસાન નથી, એ અહેસાન નથી.
શરમ તમારો અહેસાન.
અદાલતમાં કોઈ પણ માણસ ક્યારેય પણ જઈ શકે. અદાલત ખુલ્લી અદાલત કહેવાય, ઓપન કોર્ટ.
અમે તમને ક્યાં ના પડી છે?
બોલો સાહેબ, વકીલ છું. પછી નહીં, વકીલ કેવી રીતે? પછી એડવોકેટ ને રોકો છો?
વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ? વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે?
એડવોકેટ ને કેમ રોકો છો?
ભાઈ, વકીલ સાહેબ, વકીલને તો જવા દો. બોલો. ભાઈ, વકીલોને કેમ? ભાઈ, કોણ છે અહીંયા? વકીલ વગર કેવી
ગઈકાલે સમગ્ર જે ઘટના બની અને તેનાથી સમગ્ર ડેડિયાપાડાના વિસ્તારના તેમજ રાજપીપળાના સમગ્ર આદિવાસી સમાજમાં રોષ ફેલાયેલો છે અને તેમના નેતા ચૈતરભાઈ વસાવા સાહેબની જે રીતે લોકો જણાવી રહ્યા છે એ પ્રમાણે ખોટી રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તેમને ફસાવવાનો જે કાવતરું રચવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ તેમના વકીલ તરીકે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ આજરોજ રાજપીપળા પહોંચ્યા હતા. ત્યારે સૌપ્રથમ તેમને પોલીસ દ્વારા પોઈચા નજીક નર્મદા પોલીસે તેમને અટકાવ્યા હતા અને ત્યારબાદ કોર્ટમાં જતાં પણ પોલીસ સાથે તેમનું ઘર્ષણ થયું હતું અને આ સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઇશારે સમગ્ર તંત્ર કામ કરતું હોય તેવું સ્પષ્ટ રીતે આ વિડીયોની અંદર જણાઈ આવે છે. જે રીતની વાતચીત પોલીસ દ્વારા કરવામાં આવે છે તે ક્યાંક ને ક્યાંક કોઈક મોટા નેતાના દબાણ હેઠળ આ કામગીરી થતી હોય તેવું સ્પષ્ટ જણાઈ આવે છે.